ડીસાના ઝેરડા ગામે સોના ચાંદીના વેપારીને લૂંટનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં ભીરડી પોલીસે સોયેલા ફાટક પાસેથી ઝડપી પાડ્યા બનાસકાંઠાના ડીસા પંથકમાં વધુ એક વખત સોના ચાંદીના વેપારી લૂંટાયાનો મામલો સામે આવ્યો ડીસાના ઝેરડા ગામે સોના ચાંદીના વેપારી વિપુલભાઈ સોનીને લૂંટારાઓએ હુમલો કરી લૂંટ કરવાની ઘટના સામે આવી છે આ વેપારી ગઈકાલે રાત્રે ઝેરડા ખાતે આવેલી પોતાની સોના ચાંદીની દુકાન વધાવી દુકાનમાં રહેલી ત્રણ લાખ સિલક સહિત સોના ચાંદીના દાગીના લઈ એક્ટિવા પર ઘરે જઈ રહ્યા હતા તે દરમિયાન રસ્તામાં બાઇક પર આવેલા ત્રણ શખ્સોએ તેમના એક્ટિવાને આંતરી હાથ પર છરાના ઘા ઝીંકી પાસે રહેલ રોકડ અને સોના ચાંદી રાખેલો થયેલો ઝૂંટવી રફુ ચક્કર થઈ ગયા હતા જો કે આ ઘટનાને લઈ તેમને બુમાબૂમ કરી હતી પરંતુ તેમની મદદે કોઈ પહોંચે તે પહેલા લૂંટારા લૂંટ કરી ફરાર થઈ ગયા હતા બાદમાં આ સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી એકઠા થયેલા લોકોએ વિપુલભાઈને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા આ ઘટનાની જાણ પોલીસને થતા પોલીસે મોડી રાતથી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં નાકાબંધી કરી લૂંટારાઓને ઝડપી પાડવા ચક્રોગતિમાન કર્યા હતા જોકે બનાસકાંઠાની ભીલડી પોલીસે નાકાબંધી દરમિયાન સોયલામ ફાટક પાસે એક અલ્ટો કારને રોકાવી હતી પોલીસે કાર રોકાવી તલાશી લેતા કારમાં બેઠેલો એક શખ્સ પોલીસ જોઈ ભાગી ગયો હતો પોલીસે કારમાં બેઠેલા ત્રણ શખ્સોને ઝડપી કારની તલાશી લેતા કારમાંથી સોના ચાંદીના દાગીના સહિતનો મુદ્દામાલ મળી આવ્યો હતો ભીરડી પોલીસે કારમાં બેઠેલ શ્રવણ રણુભા ડાભી દિલાવર બલદેવસિંહ વાઘેલા અને પ્રવીણ પથુજી ઠાકોરને નવ રૂપિયા પોઈન્ટ સત્તર લાખના મુદ્દામાલ સાથે દબોચી લીધા હતા અને પૂછપરછ કરતા આ લૂંબ રેકેટમાં કુલ છ લોકો સંડોળવાયેલા હોવાનું અને આ સમગ્ર લૂંબનું રેકેટ ડીસાના રોબસ ગામના નિકુલ જીવનજી વાઘેલા નામના શખસે ઘડેલ અને તેમાં છ લોકો ભેગા મળી આ ઘટનાને અંજામ આપ્યો પોલીસે ઝડપાયેલા ત્રણેય આરોપીઓની વધુ પૂછપરછ અને ફરાર થયેલા મુખ્ય સૂત્રધાર ત્રણ આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે બ્યુરો રિપોર્ટ અશોક ઠાકોર બનાસકાંઠા રૂપની ઘટના બની હતી પોલીસે ગણતરી કલાકોમાં જ આરોપીને ઝડપી પાડે છે ગઈકાલે સાંજે આશરે સાડા સાતથી નવ વાગ્યાની વચ્ચે ઝીરડા ગામમાં એક વિષ્ણુભાઈ સુની નામના ઈશમ જ્યારે પોતાના ઘરેણા લઈ અને જ્યારે ઘરે પરત થઈ રહ્યા હતા ત્યારે કેટલાક ઈશમો દ્વારા તેમની ઉપર હુમલો કરવામાં આવે છે તેમને જમણા હાથ અને ડાબા હાથ બંનેમાં છરા દ્વારા ઈજા પહોંચાડી અને તેમની પાસે રહેલો થેળ થેલાને લૂંટી અને ત્યાં બાદ નાસી છૂટવામાં આવે છે આ વસ્તુની જાણ થતાં જ અમારા ડિસર્વરની ટીમ અને અમારી લોકલ ટીમ સમગ્ર બનાસકાંઠાની ટીમે એલર્ટ કરવામાં આવે છે અને ચારે તરફ જે છે નાકાબંધી કરવામાં આવે છે લૂટારુઓ દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવે છે તેના માટેની મહેનત સ્ટાર્ટ કરી દેવામાં આવે છે રાત્રે આશરે સાડા ત્રણ વાગે ભીલેલી પોલીસ સ્ટેશનના માણસો વચમાં હતા અને એ લોકો બી નાકાબંધી કરી અને તમામ વાહનોને ચેક કરી રહ્યા હતા એ દરમિયાન ભીલેલી પોલીસ સ્ટેશનના સોયલ નાળા પાસે જગ્યામાં વ્હીકલ ચેકિંગ કરતી વખતે એક અલ્ટો ગાડી કે જેની અંદર ચારેક ઈસમો બેઠા હતા તેની પોલીસે તપાસ કરતા એ ઈસમ અચાનક જ બારે કૂદે છે અને ભાગી જાય છે એ વખતે પોલીસે એમની સાથે તપાચપી કરી અને ત્રણ ઈસમોને પકડી પાડે છે એક ઈશમ ભાગી જાય છે જેને બી હાલમાં પોલીસ દ્વારા જે છે એ પકડી લેવામાં આવ્યું છે આમ કુલ કરીને પોલીસ દ્વારા હાલની અંદર જે છે એ ચાર આરોપીને પકડી પાડવામાં આવેલ છે જે આરોપીને પકડી પાડવામાં આવેલ છે તેનું નામ છે શ્રવણજી રણુભા ડાભી રહે સિહોરી દિલાવરસિંહ બળદેવસિંહ વાઘેલા રહે આંગણવાડા પ્રવીણજી પથુજી ઠાકોર રહે અઘાર અને એક કરીને વ્યક્તિ છે આ ચાર આરોપીને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલા છે અને સોના ચાંદી અને સાથે સાથે જે રોકડ પૈસા છે તે મળીને કુલ નવ લાખ સત્તર હજાર ચારસો રૂપિયાના મુદ્દામાલને બનાસકાંઠાની પોલીસ ખાસ કરીને અમારા ભીડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે દેસાઈ અને